નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. વાઘોડિયા સહિત તાલુકામાં હર્ષ અને ઉલ્લાસ સાથે 78માં સ્વતંત્રતા દિવસ ઉજવવામાં આવ્યો. વાઘોડિયાની જુદી જુદી શાળાઓ, સરકારી કચેરીઓ, અર્ધ સરકારી કચેરીઓ તેમજ વાઘોડિયા પોલીસ સ્ટેશન ખાતે પણ સ્વતંત્ર પર્વની ઉજવણી કરવામાં આવી હતી. વાઘોડિયામાં શાળાઓ તેમજ સરકારી કચેરીઓમાં રાષ્ટ્રધ્વજ ફેરાવી રાષ્ટ્રીય ધ્વજને સલામી આપી રાષ્ટ્રગીત ગાયું હતું. વાઘોડિયાની વિવિધ શાળાઓમાં શાળાના વિદ્યાર્થીઓ દ્વારા દેશપ્રેમની ભાવના પ્રદર્શિત કરતા વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો પણ રજૂ કર્યા હતા.
શુભકામનાઓ. આજના રોજ જે આઝાદી શબ્દ છે એ છે નાનો, પણ એની પાછળ લાખો ક્રાંતિકારીઓનું લોહી છે અને શહીદોની શહાદતને લીધે આજે આપણને આઝાદી મળી છે. આપણા દેશની સેવામાં, દેશની જે આર્થિક વ્યવસ્થા, ન્યાયિક વ્યવસ્થા, એમાં જો આપણે સહભાગી બનવું હોય તો બોર્ડર પર જઈને લડવું એટલું મહત્ત્વનું નથી. ખેડૂત ખેતી કરીને પણ દેશની સેવા કરી શકે છે. આપણે ન્યાયતંત્રના એક ભાગ છે. જેવી રીતે દેશની સેવામાં, દેશની આઝાદીમાં જેટલા પણ શહીદો છે અને જેટલા પણ ક્રાંતિકારીઓ છે એ બધા વકીલો હતા અને વકીલ એ બુદ્ધિજીવી પ્રાણી છે કે જેથી કરી સમાજમાં મોટી રીતે ફાયદાકારક છે. દેશની સેવા એવી રીતે પણ થઈ શકે કે ભાઈ, પાણીનો નળ ચાલુ હોય અને એ બંધ કરીએ તો પણ દેશની સેવા થઈ કહેવાય, કારણ કે આવનાર વર્ષની અંદર પાણી માટે અને અન્ન માટે યુદ્ધ ના થાય એ માટે થઈને પણ આપણે દેશની સેવા થાય. બીજી વસ્તુ કે આ ઉનાળાની અંદર 45થી વધારે પણ ડિગ્રી તાપમાન હતું, એ એના માટે છે કે ઉદ્યોગો વધારે થયા છે, જંગલો મટી ગયા છે. એટલે આપણે દેશની જ્યારે 15મી ઓગસ્ટને 26મી જાન્યુઆરી નિમિત્તે દરેક વ્યક્તિ 3 ઝાડ વાવે અને એ ઝાડને મોટા કરે, જેથી કરી પણ દેશની સેવા થાય. એટલે આવી રીતે દેશની સેવા આપણે કરી શકીએ. જય હિન્દ, જય ભારત.
આપણે ભેગા થઈએ છીએ. આપણે સ્વતંત્રતા મેળવવા, આપણે 1947માં સ્વતંત્રતા મેળવી અને તે પાછળ કેટલા કેટલા લોકોના બલિદાન સમાયેલું છે, આ બધા મોસ્ટ ઓફ the અમે લોકો વાકીફ છીએ. તેની યાદમાં અને આપણે સ્વતંત્ર મેળવી તે બધા બદલ મેં બધા આપ તમે લોકો ભેગા થયો છો તે બદલ મેં બધાને આભાર વ્યક્ત કરું છું અને બધાને સ્વતંત્રતા દિવસની શુભેચ્છાઓ.